આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ-2025 નિમિત્તે પંડવાઈ સુગર ખાતે કિસાન માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો. હાંસોટના પંડવાઈમાં આવેલા શ્રી ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ દ્વારા આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025ની ઉજવણી અંતર્ગત એક વિશેષ માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના નિષ્ણાંત વૈજ્ઞાનિક શ્રીઓ તેમજ ટેકનિકલ નિષ્ણાંતશ્રીઓ દ્વારા શેરડીના પાકની ઉત્પાદન ક્ષમતા અને જમીનની ફળદ્રુપતા કેવી રીતે વધારવી તે વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. કાર્યક્રમમાં પંડવાઈ સુગરના પ્રમુખ ઈશ્વરસિંહ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર મુકેશ પટેલ તથા વ્યવસ્થાપક સમિતિના સભ્યો અને ધરતીપુત્રો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ને આજની આપણે વાત કરીએ ત્યારે ઉત્પાદનમાં ખૂબ ઘટાડો થયો છે, રિકવરીમાં પણ ઘટાડો થઈ રહ્યો. ત્યારે સમગ્ર દેશની વાત કરીએ તો સમગ્ર દેશની અંદર ચાલુ વર્ષ કરતાં, એટલે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે દેશની અંદર 18% શેરડીનું ઉત્પાદન ઓછું થયું છે. આપણે જોઈએ છે કે 70-80% શેરડી જે તે સુગરની હોય અને 10-20% બહારથી લાવે તો એ પોસાય, પરંતુ જો વધારે પ્રમાણમાં બહારથી શેરડી લાવી પર ઉત્પાદનમાં ઘટાડો થાય ત્યારે સુગર ફેક્ટરીને પરવડતું નથી અને સભાસદોને પૂરતા ભાવ આપી શકતા નથી. ત્યારે આજના આ સેમિનાર સાચા અર્થમાં કારગત નીવડશે એવી આશા છે અને વૈજ્ઞાનિકશ્રીઓ આજે અહીંયા અને ટેકનિકલ અધિકારીશ્રીઓ પણ આજે અહીંયા આપણને એમનું માર્ગદર્શન જ્યારે આપવાના છે ત્યારે આજે જે સભાસદોને પણ હું અભિનંદન પાઠવું છું. આપણે પણ આ વૈજ્ઞાનિકો જે પ્રમાણે કહે તે પ્રમાણે વૈજ્ઞાનિક પદ્ધતિ આપણે ખેતી કરીએ, જમીનની અંદર સેન્દ્રિય તત્વોનો ઉમેરો કરીએ, બાયોકમ્પોસ્ટ નાખીએ અને સાથે સાથે જાળવણી કરીને ઓછા ખર્ચે સારું ઉત્પાદન મેળવીએ એવી સૌ ખેડૂતોને હું અપીલ કરું છું.
પંડવાઈ સુગરમાં આજે જે ખેડૂત શિબિર રાખવામાં આવી, જે પ્રમાણે ખેડૂત આજે દવાનો જે દુરુપયોગ કરે છે એના કારણે જે સૂક્ષ્મ તત્વો છે જમીનમાં, એ તત્વો મરી જવા પામ્યા છે. 10-15 વર્ષ પહેલાં ઉત્પાદન વીઘે 40-50 ટન આવતું હતું, એનું અડધું થઈને આજે 20થી 20-25 ટન જેટલું થઈ ગયું છે. મુખ્ય હેતુ આ શિબિરનો એ છે કે દિવસે દિવસે જે ઉત્પાદન ઘટે છે એને લીધે સુગર ઇન્ડસ્ટ્રીને બી નુકસાન થાય છે.